ક્ષત્રિય સમાજ વિશેના નિવેદનને લઈને જિલ્લા કલેક્ટર ચૂંટણી કમિશનરને રિપોર્ટ સોંપશે. આ મામલે નોડલ ઓફિસર અને પ્રાંત અધિકારી 3 દિવસથી તપાસ કરી રહ્યા છે, જેમાં વીડિયો સહિતની તમામ બાબતની ચકાસણી કરવામાં આવશે. સાંજ સુધીમાં જિલ્લા કલેક્ટર તપાસનો રિપોર્ટ ચૂંટણી પંચને મોકલશે. સંવાદદાતા શનિ જોડાયા છે ફોનલાઈન પર વધુ વિગતો સાથે. શનિ, જણાવશો કે પરષોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું હતું ક્ષત્રિય સમાજને લઈને, તેનો રિપોર્ટ છે તે કલેક્ટર ચૂંટણી કમિશનરને સોંપશે?
હિરલ, જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટમાં જે રીતના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જે રીતના ક્ષત્રિય સમાજ અંગે ટિપ્પણી કરી હતી, આ સમગ્ર બાબતને લઈને તે વિડીયોના આધારે જિલ્લા કલેક્ટરે ચૂંટણી કમિશનરે આજે રિપોર્ટ સબમિટ કરશે. આચારસંહિતાના nodal officer, deputy commissioner, city પ્રાંત સહિતના 3 દિવસની આ તપાસ કરવામાં આવી. પરસાણાનગરમાં ક્ષત્રિય સમાજ અંગેની જે ટિપ્પણી બોલવામાં આવી છે, વિડીયો બાબતે ચકાસણી કરવામાં આવી અને સાંજ સુધીમાં જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી છે તે આ રિપોર્ટ છે તે ચૂંટણી પંચને સબમિટ કરશે અને ત્યારબાદ શું ઘટસ્ફોટ થાય છે તે જોવાનું રહેશે. જી.
જી બિલકુલ શનિ, આભાર.